અહીંયા સરસ મજાની બેહવાની પણ વ્યવસ્થા કરેલી છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો બાળકો માટે સરસ રમવાની વ્યવસ્થા છે. અહીંયા તમને ઘણા બધા આવા સ્ટેચ્યુ જોવા મળી જાય છે.
એ તમને
આ છે ભૂલ ભૂલામણી. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ભાવેશ બીએમ બ્લોગમાં. મિત્રો, તો ઘણા દિવસો થઈ ગયા છે આપણે વિડીયો નથી મૂક્યો, પણ આજે આપણે જવાનું છે એક મંદિરે દર્શન કરવા જવાનું છે અને એ જગ્યા વન ઓફ the best જગ્યા છે ભાવનગરની. હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચાલો હવે આપણે નીકળીએ. વાગી ગયા છે ચાર વાગી ગયા છે, તો આપણે નીકળીએ ધીમે ધીમે.
પસાર દીધું.
આ છે મિત્રો પાર્કિંગનો એરિયો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ રૂખડા દાદાના મંદિરે, જે આપણે દર્શન કરવા આવવાના હતા. ચાલો આપણે દર્શન કરી લઈએ પહેલાં.
અહીંયા જ મૂકી દેવાના. એ તમને અહીંયા આપે ને. તમે ફુ ફુ ફુવારો પાછળ ફોટો પડે નહીં પછી
તો મિત્રો અહીંયા ઘણી બધી વ્યવસ્થા છે, બેસવાની વ્યવસ્થા છે, બાળકો માટે રમવાની વ્યવસ્થા છે અને ઘણા બધા અહીંયા પુલ પણ આવેલા છે. એ બધું તમને બતાવું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ છે મિત્રો ભૂલ ભૂલામણી પાર્ક.
આની અંદર
આ છે ભૂલ ભૂલામણી છે ને મિત્રો, એકદમ જોરદાર જગ્યા. એકવાર જરૂરથી આવજો અહીંયા. અહીંયા તમને ઘણા બધા લોકો ફોટોશૂટ, વિડીયો શૂટ કરવા માટે આવતા હોય છે. આવી રીતની જગ્યા છે કંઈક મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો બાળકો માટે સરસ રમવાની વ્યવસ્થા છે અને આપણે આગળ જેમ જેમ જશું એમ ઘણા બધા નાના નાના પુલ પણ બનાવેલા છે, એ પણ તમને બતાવું. જો આ રીતે રમવાની વ્યવસ્થા છે, બધા છોકરા રમે છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને ઘણા બધા આવા સ્ટેચ્યુ જોવા મળી જાય છે અને અહીંયા જો લગ્નનું શૂટિંગ પણ ચાલી રહ્યું છે. આ રીતની બધી જગ્યાએ તમને વસ્તુ જોવા મળે.
ફોટા ટકા બેઠું પાછું તાકી
અહીંયા અહીંયા સરસ મજાની બેહવાની પણ વ્યવસ્થા કરેલી છે, તમે જોઈ શકો છો. બહુ સારી એવી જગ્યા છે. તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.
સામે તે પછી.
તો મળશું એક નવી જગ્યાએ એક નવા વિડીયો સાથે.